આજ મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબે લબાઈ મેં બોલાવિયા રે, સુંદર છોગાવાળો ચેલ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને આજે મકર સંક્રાંતિ છે તો બધાને Happy makar Sankranti. અને આજે જો મારી ઘરે ભગવાનની પધરામણી કરાવી છે તો મને બહુ આનંદ છે કે આજનો દિવસ મારો સફળ થઈ ગયો કે આજે મારી ઘરે પ્રભુ પધાર્યા, હરિકૃષ્ણ મહારાજ પધાર્યા. તો મેં જો પ્રસાદીનો થાળ કર્યો છે, માંડવીના ઓરા અને સાકર મિશ્રી અને એનો પ્રસાદ ધર્યો ભગવાનને. અને મારી ઘરે આરતી થઈ છે અને હું બહુ આનંદમાં છું, બહુ ખુશ છું કે આજે પ્રભુની પધરામણી થઈ. અને મકર સંક્રાંતિને દિવસે પધરામણી કરવીને બહુ એટલે બહુ એટલે બહુ સારી વાત કહેવાય, કારણ કે પ્રભુ આપણું દારિદ્ર હોય ને તો એ દૂર કરે એવો એનો માહિતમ છે. એટલે જ તો લોકો મકર સંક્રાંતિને દિવસે દાન પુણ્ય કરે છે, ભગવાનની પધરામણી કરાવે છે, કારણ કે કાંઈ પણ કચાશ રહી ગઈ હોય ને તો એ ભગવાન આપણી દૂર કરે છે, એની ઝોલીમાં આપણું દુઃખ લઈ જાય છે અને આપણને અપાર સુખ આપે છે, એવું એનું મહત્ત્વ છે. તો મને એમ થયું કે આપણે આજે સંક્રાંતિને દિવસે ક્યાંય ફરવાય નથી જવું અને આપણી ઘરે પ્રભુ પધરાવી અને બેનો ભેગું વિચરણ કરવા જવું છે. એટલે મારી ઘરે આરતી થઈને બધાને જો પ્રસાદીને બધું દેવાનું, એટલે પછી મેં નક્કી કર્યું કે આજે છે ને બપોર સુધી બેનો ભેગો ટાઈમ આપણે ફાળવવો છે એમ, કે બેનો ભેગું જ રહેવું છે આપણે, અને જેટલું થાય ને એટલું આજ ભગવાનનું કરી લેવું એમ. પછી રોજ તો આપણે આપણા કામમાં વ્યસ્ત હોઈએ એટલે એટલો ભગવાનને સમય નથી ફાળવતા. તો એમ કરતાં કરતાં અમે એક પછી એક પછી એક ઘરે પધરામણી કરવા ગયા હરિભક્તોની ઘરે. ભગવાનને ખૂબ મજા આવી. જો કેવી સરસ સરસની મૂર્તિ હોય છે હરિભક્તોની ઘરે અને કેવા સરસના હરિભક્તોને થાળ જમાડે છે જુઓ, એને કેવા સરસના જ્યુસ, કેરી અને બહુ ભાવથી થાળ કરે, સરસ મજાની આરતી કરે અને એની ઝોલીમાં આપણે જે યથાશક્તિ પ્રમાણે આપણે દાન કરીએ. ભગવાન છે ને પૈસાના ભૂખ્યા હોતા જ નથી, ભગવાન ભાવના ભૂખ્યા હોય છે. હંમેશા એ યાદ રાખવું બધાયને. પધરામણી કરે એટલે એ આપણું દારિદ્ર હોય ને એ દૂર કરે, આપણી કોઈ કચાશ રહી ગઈ હોય ને તો એ દૂર કરે. એટલા માટે મકર સંક્રાંતિનું એટલું મહત્ત્વ આપ્યું છે. ત્યાર પછી અમે આવી ગયા છીએ મારા દેરની ઘરે, મારા સગા દેરની ઘરે. આ મારા દેરાણી જો ભગવાનને અહીંયા લઈ આવ્યા છે અને સરસ મજાનો થાળ કર્યો છે. જો મારા દેરની ઘરે આ ભગવાન પધરાવ્યા છે અને બહુ સરસ મજાનો થાળ કર્યો છે. લાડુ છે, જુદી જુદી જાતની ચીકી છે, સૂકા મેવા છે, એવું બધું જ થાળ કર્યો છે. જો હું વિચારતી હોઉં કે મારે આવું બધું સરસ ક્યારે, પણ મારે હમણાં મકાન તૈયાર થઈ જશે ને એટલે મને પણ એવો વિચાર આવ્યો કે બધાની ઘરે જેમ હોય ને એમ આપણે પણ સરસ મજાનું મૂર્તિને બધું ભગવાનની ઈચ્છા હશે ને તો આપણે એવું કરવું છે. જો તો પછી મારા ફૈજીની ઘરે આવ્યા. આ મારા ફૈજી છે અને આ એના દીકરા છે, બેઠા છે એ શેટીએ. તો અમે મારા ફૈજીની ઘરે પણ પધરામણી કરાવી. અમે બધા બાજુ બાજુમાં રહીએ છીએ એટલે બધાની ઘરે એક પછી એક પધરામણી થઈ અને ખૂબ આનંદ થયો કે અમને પણ આવો લાભ મળ્યો. સાંખ્યોગી માતાઓની સાથે અલગ અલગ ઘરે જઈ અને પધરામણી કરી અને સરસ મજાના કીર્તન ગાયા અને બધાના મંદિરમાં ભગવાનની આજે આપણે ભગવાન હરિકૃષ્ણ મહારાજ અમે લઈ ગયા હતા એ બધે જ પ્રસાદીનું કરીને જો કેવા સરસ ભગવાનને થાળ ધર્યા છે, કેટલો ભાવ હશે. આપણે એમ હોય કે રજા છે, સંક્રાંતિ છે, આપણે ફરી આવીએ અને આપણે આપણા છે ને આ લોકના રાચ રચીલામાં જ વધારે રહીએ છીએ. પછી અમે અમારા બીજા હરિભક્તની ઘરે આવ્યા છીએ, એની ઘરે પણ જો અમે સરસ મજાની આરતી કરી. આમ અમે કેટલાય ઘરે છે ને વિચરણ કરવા ગયા. બહુ સરસ રીતે અમને ભગવાનનું જો સ્વાગત કર્યું ફૂલોથી અને બહુ સરસ રીતે આરતી કરી, ભગવાનને હાર પહેરાવ્યા અને બહુ આનંદ આનંદ એટલે બહુ વાત પૂછોમાં કે જે ફરવા જાય ને આનંદ ના આવે ને એવો આનંદ આવ્યો. જો હરિભક્તોની ઘરે ગયા ને તો જો કેવા સરસ થાળ કરીને તૈયાર રાખ્યા અને એના છોકરાઓને જો કેવો ભાવ છે, જો કેવા ભગવાનના શણગારને કેવું સરસનું બધાને ફૂલોથી કેવા સરસ ભગવાનને વધાવે છે અને આખા ઘરમાં પણ બધે જ ફૂલોને એમાં અમે કેટલી જગ્યાએ અમે હરિભક્તોની ઘરે ગયા અને મહારાજને લઈને અને પધરામણી કરીને મહારાજને વિવિધ જાતના થાળ ધર્યા બધાએ યથાશક્તિ પ્રમાણે. અને અમને બહુ એટલે બહુ આનંદ થયો કે આજે મકરસંક્રાંતિ છે તો મહારાજને આપણે કેમ રાજી કરવા, મહારાજ આપણી ઘરે આવતા હોય તો આપણે એટલો કેમ ટાઈમ ન કાઢીએ, કાઢીએ જ ને, શું કામ ના કાઢીએ. તો જો અમે પણ બધા જ બહેનો જેટલા જે ફ્રી ફ્રી થયા હોય પોતાની ઘરે પધરામણી કરીને એ બધા બહેનો છે ને પછી અમે આજુબાજુમાં આ સાંખ્યોગી બા ભેગા અમે બધે પધરામણી કરવા આવી ગયા. જો તો બહુ મજા આવી અને ખરેખર છે ને આખા વર્ષમાં એક વખત પ્રભુને છે ને આપણી ઘરે લઈ આવવા જ જોઈએ એમ.
અને હું એમ કહું કે આ છે ને બેસ્ટ દિવસ કહેવાય મકર સંક્રાંતિનો, કે જે દિવસે છે ને પ્રભુ આપણી ઘરે આવે એમ. તો જો એક પછી એક હરિભક્તોનું ઘર લઈએ છીએ અને એમ કરતાં કરતાં કેટલો સમય વીતી ગયો ને કે મારી ઘરેથી તો ફોન આવવા માંડ્યા કે ક્યારે આવવાનું છે. મેં કીધું કાંઈ ન કરીએ ને તો કાંઈ નહીં, પણ વરસમાં એક વખત છે ને પ્રભુની પધરામણી છે ને આપણી ઘરે કરાવવી જ જોઈએ, જેથી કરીને સંતોના પગલાં પણ આપણી ઘરે થાય અને પ્રભુ પણ આપણી ઘરે આવે. જેની એ લોકો નિત્ય સેવા કરતા હોય એ પ્રભુ સાક્ષાત આપણી ઘરે આવે તો આપણા ભાગ્ય ખુલી જાય, આપણું ઘર પવિત્ર બને. એ વાત સાચી જ છે ને એ વાત તો આપણે માનવી જ પડે. ઘણી વખત આપણે નથી કહેતા કે એનું ઘર સિમ્પલ ને સોબર છે પણ એમાં રધી કેવી છે, પણ રધી તો હોય જ ને, કારણ કે ન્યા સંતોનો વાસ હોય, ત્યાં ભગવાનની કૃપા હોય, ત્યાં ભગવાનની પધરામણી હોય, ત્યાં નિત્ય પૂજા પાઠ બધું થતું હોય, નિયમ ધર્મ પડાતા હોય, એટલે એ ઘરમાં રધી હોય. એવું જરૂરી નથી કે કરોડો રૂપિયાનું મકાન હોય તો જ એમાં રધી હોય. ઘણી વખત કરોડો રૂપિયાનું મકાન હોય ને તો એમાં રધી ના હોય, એમાં ભાવના આપણે. અને અમુક અમુકનું ઘર નાનું હોય, નાજુકડું હોય, પણ એની ઘરની અંદર પગ મૂકતા જ આપણને શાંતિનો અહેસાસ થાય, આપણને એમ થાય કે આમ કેટલું શાંત છે ને આમ મનને શાંતિ આપે એવું આપને એમ ફીલ થવા માંડે. તો એ રધીવાળું ઘર કહેવાય. ને રધી ત્યારે જ આવે કે ઘરની સ્ત્રી છે ને એ ભગવાન પ્રત્યે જાગૃત હોય, ભગવાન પ્રત્યે એને પ્રેમ હોય, ભાવ હોય. એમ કરતાં અમે જો ઘણા જ લોકોની ઘરે પધરામણી કરી અને બહુ આનંદ થયો, બહુ આનંદ થયો કે એનું શબ્દોથી વર્ણન ના થાય એમ. કારણ કે બધા બહેનોને એમ હોય કે અમારી ઘરે ભગવાન આવશે એટલે વહેલા વહેલા ઉઠીને બધું કામકાજ કરી અને પછી બધા રાહ જોતા હોય કે ક્યારે આવશે, ક્યારે આવશે ભગવાન. સારું ચાલો, તો આવી રીતના અમારું <clears throat> મકર સંક્રાંતિનો દિવસ સવારના સાડા આઠથી લઈને સાડા બાર વાગ્યા સુધી અમે બધે જ આજુબાજુમાં હરિભક્તોની ઘરે પધરામણી જ કરી અને સાડા બાર વાગી ગયા, ખબર જ ના પડી. તો કેવો લાગ્યો આ વિડીયો જરૂરથી કમેન્ટ કરજો. જો સમજાણું હોય, એનો મહિમા સમજાતો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો, જેથી કરીને મને એમ થાય કે નહીં, આપણે જેટલું માનીએ છીએ એટલું ભગવાનનું આ લોકમાં ઘણા ઘણા લોકોને છે કે એનો મહિમા છે, જે સમજી શકે છે કે આ મકર સંક્રાંતિનો તહેવાર એ કેવો છે, બરોબર છે. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજનો આ વ્લોગ્સ હતો સ્વામિનારાયણ ભગવાનની પધરામણીનો મકર સંક્રાંતિનો દિવસ. તો જરૂરથી વિડીયા જોજો, કમેન્ટ કરજો અને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો.